લેવા નીકળ્યા હોય હોનું ખરીદી શકે? જ્યાં જ્યાં મહાપુરુષોએ બાપુ અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે. મીરાબાઈએ ચોખ્ખી વાત કરી કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. આખી દુનિયાને ખબર છે, હવે ઓળખવો કેમ? અને આના માટે સદગુરુ જોવે તો સદગુરુ ગોતવા ક્યાં ક્યાં ગોતવા? દુકાન હોય આની, આખે આખા કપાળ રંગ્યા હોય, ટીસણ સુધી ડેર ખાવે ને આપણે હાલ્યા જતા હાથ કરે, ભગત ખડા રે તેરા બેડા પાર કરી દો. રોટલા હાટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? પણ ભજનના ભરોસે સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ. બાપુ એક ગુરુનો શબ્દ હોય ને એને પકડી અને સાચા માર્ગને સાચું સરનામું મેળવીને હાલતા થઈ જાઓ, ગમે એ આંગળી પકડનારો મળી જાય. ભરોસો, બસ વિશ્વાસ. આ જેસલ જાડેજો બાપુ સતી તોરલને ભેટો થયો ને અહીંયા ચોરી કરવા ગયો તો બાપુ ગુરુ ગોતવા નહોતો ગયો. આખી દુનિયાને ખબર છે ને, અહીંયા ગયા ને કંઈક ફાંકું પાડ્યું ને માલપા કર્યા ને ભજન હાલતા હતા ને ઘોડીએ ખીલો કઢાવ્યો અને પછી અહીંયા આવ્યા ને ઓલો ખીલો ઠપકાર્યો, હથેળીમાં ઠપી કરી દો, બંધ થઈ ગયા. લ્યો ઘોડી ભેગા આવી ગયા, ગુરુ અહીંયાથી જડી ગયા. ન કે ઈને ને ગુરુને કેટલું છેટું હતું કહો. અને એ બે જણા અહીંયાથી હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો હતો, જાડેજાના હાથમાં તલવાર, સ્વર્ગસ્થ થઈ ગયા. હરભુજી ના પાડે છે, ખોટી વાત, હું માનું જ નહીં. એ તો વચનનો પાકો સિદ્ધ પુરુષ છે ભલા માણા, મને કીધું છે કે મળ્યા વગર જઈશ નહીં અને કોઈ દી જાય જ નહીં, ખોટી વાત. એટલે કોકે કીધું કે પણ અમે અહીંયા જ હતા, મુઠ્ઠી માટી મેં હોત નાખી હતી, હું ન્યા જ હતો. તો હરભુજી કહે છે હું ન્યા ranuja જાઉં અને પાકું કરું પછી મને હા થાય, બાકી તમારું કીધું હું ભલે માટી નાખી હોય, બાકી હું માનું નહીં. રામદેવજી બાપા બાપુ કેવો સિદ્ધ પુરુષ છે, આંકડા તો કાઢો મારા રામ. અને આપણી ધરતી કેટલી પવિત્ર છે બાપુ, જન્મ ભૂમિકા ક્યાં છે, આવતો રહ્યો અહીંયા. આનો આપણને બાપુ ખુમારી હોવી જોઈએ, આનો પાવર હોવો જોઈએ. એટલે હરભુજી ત્યાંથી ઘોડો લઈને નીકળ્યા ranuja આવવા માટે. અને રણુજાના સીમાડે રામદેવજી બાપા ઘોડા ચરે છે અને રામદેવજી બાપા સામે લીમડાના સાહે બેઠા છે. અને અહીંયા બાપુ આ હરભુજીએ ભજન કરેલું. હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના, અને તેથી હેતે ને પ્રીતે ભાઈઓ દોનું ભેટ્યા કરી કહુંબા તણી મનવાર. અહીંયા બે જણા ઉતરી, એ ઘોડેથી ઉતરીને બે જણા બથું ભરીને ભેટ્યા. અને પછી બાપુ કહે છે હરભુજી કે મેં તો આવી વાત સાંભળી હતી, રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો, બેસ ને દુનિયા છે ગમે એવી વાત કરે, કહુંબો કેદુનો નથી પીધો, આ કહુંબો બનાય કહુંબો બનાય, વાત આખી ફેરવી નાખી.
એ કહુંબો પીધો, કહુંબો પી અને પછી રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને અભય હંસળો, આ ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી. એ ચાર વસ્તુ રામદેવજી બાપા હરભુજીને આપે છે ને એ કહે છે તમે જાઓ, હું પછી આવીશ. હવે અહીંયા ગામમાં શોકગ્રસ્ત ડાયરો બેઠો છે અને ઊભી બજારે બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો. આખો ડાયરો વિચાર કરે કે આને ભાઈ જો ભાઈ વિયો ગયો, આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેન હાલ્યો. હવે અહીંયા આવ્યા અને અહીંયા આવીને કીધું એ કે શું બધા બેઠા હોય? એ કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે, રામદેવજી વીઆઈ ગયા 3 દી થયા, તને ખબર નથી? હરભુજી દાંત મીઠા કાઢવા કે રામદેવજી તો પણ મને અટાણે સીમાડે ભેગા થયા. એ કે આખું ગામ ખોટું, તું એક હાચો. હવે આ ચાર વસ્તુ આપી હતી એ હરભુજીએ બાપુ બતાવી અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી રામદેવજી બાપા બહાર નીકળી ગયેલા, હાલો ખોદવા જાવો. એ બધા અહીંયા આવ્યા અને આમ ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ હો, હે તમારી જાતના રજપૂતો, મેં તમને કીધું તું કે તમને મારી વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. મેં તમને કીધું તું કે તમે સમાધિ માથે ઘા ન કરતા. શું કામ? હું આ ત્રીજી પેઢીએ પીર થઈશ, પણ હવે હું અહીંથી સૌરાષ્ટ્રમાં જઉં છું. પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ બાપુ રામદેવજી બાપા અહીં વી આવ્યા, અહીંયા પછી કાંઈ છે નહીં રામ. બાકી રામદેવજીના જો શબ્દ બાપુ પર ભરોસો રાખ્યો હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત બાપુ. રામદેવજીનો એવડો પ્રતાપ. આજ આપણે આ કચ્છ કાઠિયાવાડને સૌરાષ્ટ્રમાં જોવો ને, કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, નેજો ન હોય કે રામદેવજીનું મંડળ ન હોય, એવું કોઈ ગામ નહીં હોય. આંટો મારવો હોય તો મારી જોજો. અને પછી બાપુ હરભુજીને ખબર પડી કે ખરેખર રામદેવજી મને વચન પાળવા માટે જ મને મળ્યો હતો. પછી હરભુજી જે રોયો છે ભાઈ, હે મારા બાપ, હું તને ઓળખી ન હોય, તું વયાઈ ગયા પછી તું મને મળ્યો, હું તારા પગ ન ચાલી શક્યો. મારા બાપ, તને મારે હવે મળવું હોય તો શું કરવું પડે? ને તેથી આકાશવાણીમાં રામદેવજી હરભુજીને કહે છે કે ચોખા ઘીની જોત કરજે, ધોળી ધજા ચડાવજે, ગૂગલનો ધૂપ કરજે અને મારા નામના 5 ગાણા ગૌરવજે. હું કોઈ પણ સ્વરૂપે આવીશ, તમને ભરોસો હોય કે ન હોય અમને ખબર છે કે આમાં ક્યાંક બેઠો છે, એ વાત પાકી છે. અને પછી બાપુ એ કે હવે હું નહીં આવું, જોત ઉપર ભરોસો રાખજે, હવે હું નહીં આ દુનિયામાં આવું, એમ કહીને વ્યાજાને. પછી બાપુ હરભુજી રોતો રોતો ગાય છે. શું કહે છે? લીલુડે ચડીને રે એ મંડપમાં તમે પધારજો રે, લીલુડે.